લે આવે હન, છત્રી લેવી પડશે કીરુમાં ખેતર આગળ.
હા, લઈ જો, લઈ જાઓ, તમારે ભલે છત્રી મેકીએ.
ખેતરમાં જાવ તું કે એટલે લીધી.
તો તમે શું કરે, ક્ષેત્રમાં કામ નહીં કરતા? અમારે નહીં જવાનું ઘેર?
જે જાણ થાય ને તો મને ફોન કરજો, હું તમને લેવા આવ્યો.
હવે મારે તો હાલ જ જાવું, લાવ છત્રી હેડો મારી.
હાલો કે છત્રી માં જાવું.
ના મારે મફતની ના મારે આવી જાય, મફતનું બધું હોગું જ છે, આવી જાય. લાવ રૂપિયા 3 રૂપિયા લાવો, હું હાલ છત્રી હાલ ના હાલ.
હવે આવશો તમે.
અમે તો રોજ આવો, આવી જાય ને મફતનું પાડી ને એમ બસ મફતનું લેવું જ છે બધું જોન તો. લાવો કે પૈસે પોતાના.
મેનો પલટી રહ્યો હું ને કોઈ આવતું નહીં આજુબાજુ, મેં વધારે પડે. એટલે આ વીરુ આવે. વીરુ,
બોલો ડાયા કાકા.
શું જોવો તમે?
ગોમમાં જવું.
મને લેતા જાજો.
હા, લેવડા આવરા. ચમ આ ઊભા ઊભા પલટતા હતા?
આ પેલો કીડીયો નહીં, હું એના યો છત્રી લેવા ગયો હતો તો એ છત્રી ના લે.
ઉભા ઉભા. હા, તે આવવાનું તો કોણ હાલે છત્રી? કોઈ ના હાલે. આ મુના મળે તો ઊભા ઊભા તમે પલટી જ જોત.
હા, પલટી ગયો તો.
કેટલા હજી જવાનું તમારે ડાયા કાકા?
ઘેર ઉજી જવાનું હોય.
પછી
ઘેર ઉજી જ જવાનું, ભાઈ ખેતરમાં જવાનું.
ઓ તારી હોય તો ઓગળી પકડાય તો હોય તો આગો હાથ પકડી લીધો. એ ડાયા કાકા, માં છત્રી લાવો. તમે કીરભાઈ છત્રી નહીં આલી એ સારું કર્યું હોય. જેની તેની છત્રી લઈ લઈને ફરફર જ કરો આખો દાડી, જોન તો દોડ દોડ કરો. નહીં આલવી છત્રી, જો તમારે જવું હોય તો.
એ ગીરુભા, કોઈ આવો ચા પાવ.
તમારા ઘેર તો મોટી મોટી કેટલીઓ ભરેલી પડી ચાની, એમ વાત કરો.
એ તો નહીં હોય તો બનાવ્યો હોય, આવો તો ખરા.
સી બાજુ દાડો ગયો, તમે ચા પીવા બોલાયો?
બોલાવું તો રોજ, પણ તમે આવતા નહીં. ના ના, ઘણા દાડા દેખવાના, આમ તો દેખાતા ના.
અરે રોજ આવો, તમે દેખાતા ના, ઘેરના ઘેર બેહી રહ્યા, તમારે તો ઉંમર થઈ ગઈ કે પાછી એમાં.
તમે ત્યારે શું કરો હાલ, શું કરો?
હા, ખેતરનું કામ કરતા હતા, એમાં ડાયો ભાઈ કે છત્રી આજે છત્રી ચોથી લાવો, 300 રૂપિયાની છત્રી અને એમાં એક રૂપિયાનો ખર્ચો લાવતા નહીં રહ્યા, મફતનું જ હોગ કરી ડાયો ભાઈ તો.
આ લઈને હેડે પરા.
હા, લઈને હેડતા હતા, મેં ઝૂંટાઈ લીધી જંગલથી.
ઓ ડાયો ભાઈ, મારા પીટ્યા એવા હી અમુક મફતી વધારે હોગી.
એટલે મફતનું હોગ હોગ કરી રહ્યા તો.
છત્રી તો ભાઈ મેલ તો કોઈ નહીં લઈ જાય.
આ છત્રી તો સોકી પડી, કોઈ નહીં લઈ જાવ, પડી સો પડી.
હા, આ મેલા વેડો બેહો તમે.
ચા મેં કોડો. હા બે.
આ ચા મેલ એટલે કાળું, એ કાળું. તમે ખેતરમાં આખો દાડી મજૂરી કરો?
ખેતરમાં આખો દાડી મજૂરી કરે છે, મજૂરી આવે.
તો કોઈ ભેગું થતું નહીં. એટલે બોલ બોલ બોલ.
અલ્યા, અશુભા ખબર નહીં પડતી લે, તમે ચમ મારો મને?
એ લાલભાઈ લ્યા. એટલે મને કૂતરું આવ્યું.
અમે લાગે કૂતરું આવી જાય, આવા કૂતરો જીતે.
વરસાદ ફૂલ ચાલુ હોય બહાર તો.
ચો ચાલુ બતાવજો.
આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો તમે, આ બાજુ આવો,
અલે પલટી ગયો.
ઓલે પલટી તો જઈ લે.
પેલા બહાર આવજો, બહાર આવો.
મને માર્યું ડબલું કોને માર્યું પેલા તો?
એ ડાબલું સામે પણ તમે આવું કૂતરા જેવું અવાય?
અરે મને લાગ્યું મેં મારી, મને લાગ્યું કૂતરું આવ્યું.
એમ ના લે, વરસાદ કે ફૂલ ચાલુ તો પલટી ગયો હું તો.
હા,
પણ આવી તો ના આવે, ધીરે ધીરે કૂતરા જેવા તમે હેડે આવો આખો દાડી.
તો હાલ બાર ઊભા હો તો
તમે છત્રી આલજો, હું કુવા જઈને આવું.
તો ભાઈ
ચમ છત્રી?
આલો કે
છત્રી તો નહીં મળે.
નહીં મળે.
અશુભા હાલો કે,
આ તો નહીં હાલતા લે. અધૂરે અધૂરિયા ચીક નહીં.
છત્રી તો નહીં મળે,
હા, નહીં હાલી.
હાલો કે
છત્રી તો નહીં લાવ. 300 રૂપિયા લાવો.
300 ના મળી લે, આ ગામના હોય એક દાડ તો શરમ રાખો મારી.
સારામ બારામ ના રે, ખાવું તો મારે ઘેર આવી જાય તો તમે રોટલા ખવડાવી દો, પણ છત્રી તમને નહીં આલું.
પેલા ડાયા કાકા નથી હાલી, તમને શું હાલছি?
એટલે કીરુભા પલડો અંદર આવીને વાતો કરો કે હું પલળતો પલળતો ના જતો રહ્યો, તને જાવું હતું કુવા.
આવો અંદર આવો.
એ વાત સાચી લે, વાત સાચી.
છત્રી તો નહીં મળે તમને.
5 મિનિટ હાલો કે.
5 મિનિટ પાછા
હવ તરત જઈને પાછો.
ફટાફટ આવવું પડશે, 5 મિનિટમાં પાછું.
હા આવી જાય હો કા.
હાલો જલ્દી આવજો.
અશુભા
હા, આવો જોડતા બેહો.
અરે આવશે કે નહીં આવી પાછા?
આવશી ને, આવશી ને, આવશી.
હે, આ છત્રી લઈ ગયા પાછા, તો નહીં આવી તો પછી આયા કૂતરા જીત આયા પાછા.
ના ના, એમ તો હાલ દઈ છત્રી તો. હું ડબલું મારી દીધું, બોલો.
નેનો છોકરો તો ડરી ના જોત.
ડરી જ જાય કે અમે ડબલું માર્યું તો ભાઈ આમ હું ધોકું મારો તો, આ તો ધોકું નતું હોત તો.
અને આપડે પથરો બથરો પડ્યો તો માર્યો તો માથામાં લાગો જ ના. હા, આ તો નેના છોકરા જેવું મગજ જેવાનું ના.
ના ના, મને લાગે થોડું હોય ને પેલું વસ્તુ અડી હતું ને, પાગલ થઈ ગયું.
આ તો આ પાગલ થઈ ગયા લાગે. એટલે આ લાલભાઈ આયા નહીં હજી, કારણ છે અડધો કલાક જેવો સમય થઈ ગયો છે.
અડધો કલાક ઉપર થયું પણ હજી આયા નહીં.
તે ફોન પર નંબર વાળો ફોન કરો કે.
નંબર તે નહીં
એટલે મારે જવું પડશે, મારે હવે વરસાદ ચાલુ થઈ ગયો, પલળતો પલળતો જવું પડશે. હારો હશું, તમારે કઈ છત્રી પડી છે?
તે પડે નહીં કે ખાડા વાડા. મારી છત્રી હતી પણ મારા ભત્રીજો લઈ ગયો.
અલ્યા અલ્યા, મારે હવે જવું પડશે હવે લાગે. હવે
જોવા જોતી હોય દેખા છત્રી.
જો હે,
આ રહી છત્રો.
આ છત્રી તો લઈ જા ને, હું ઉડી ગયો તો હવે હાથી તો.
તમારા ડોશી બધામાં આવી જાય
એ વાત સાચી, તમારે રાખો તમારે કનારી છત્રી.
એટલે તો રાશી હે.
અશુભા લાલભા કઈ બાજુ ગયા?
એ છેતર ઓમ આવે ઓમ જાય છે.
હા પછી હારો હારો, હું બાજુ જો.
હા હા, આમ પલળતા ના કે બીમાર થાઓ.
મારો હોશિયાર લાલ્યો 2 મિનિટ નું કઈ ક્ષેત્રમાં નાઈ ગયો હે. અને બીમાર બીમાર પડ્યો ને ત્યાં એના કારણે દવાખાના પૈસા લેવાય અને કપડા બપડા પલળ્યો તો એના કારણે જોઈ આ ઘેર ઉકવાય. અરે લાલ્યા પોપટ હાથમાં આવે ને મારું વાત તો એક ખાલી લાલ્યો છત્રી લઈ જાય ને હાથમાં આવી જાય ને છત્રી હાથે હાથ તો ગુમાવે એને. તો બીમાર બીમાર પડે ને તો એના પૈસા ખર્ચા બરચા લેવા હે તો.
અલા વીરુ,
હા બોલો લાલભા.
અલા ક્ષેત્રમાં પાણી ભર્યું કે નહીં ભર્યું?
આપણા હમું નહીં ભર્યું, પેલા નેચાડે નદી હમો કાશું હે.
આપણા હું નહીં કે માં પાલે વગી કરવાનો.
ના, આપણા હમું તો કોરું જ પડ્યું નહીં એમાં કા. હા તે જો એ કરતા હોય તો હાલ તો વગી જ છે બધું. નેચાડે ભરવાનું, આપણા હમું નહીં ભરવાનું પણ.
હારું હું ઓટોમાં આવું તાન.
સારું જો લાલભા ઉભા એક વાત કહું, તમે વચમાં જો તો કંઠેનું જાળું મળશે એવો રાખજો.
શું હે વીરુ? એવું તો કોણ હે?
આપણે ડાયો કાકો જેના ને તેના કન સતરે માજી જોઈ અને ના હાલો તો ઝુંટાને હેડ્યા જોઈ.
ચમ ડાયો પેલો ગટુ ગટુ
ઓય રે તાણ, હા રે રે તાણ. હું હમણાં આવતો હતો તે મારા કાનથી સત્રી ઝુંટાઈ નો સીયો ને તો તાણ એટલે અંબાણીને જાજો જોતો ગયો અને આવીને તો હાલતા ના છત્રી.
લઈ લીધી તારી છત્રી? હારું હેડો, હારું આબુ મારા છે, આબુ તો હેડ લે, હું એકલો હેડ કે એવું.
હા ના ના, જાતા હો જાતા હો. આ હું હાલ જઈને આવ્યો, જાતા હો ને. હવે પાણી કેટલું ભરાય હોય આટલામાં.
અલા વીરુ, તને લાલભા મળ્યા તો રસ્તામાં?
હા. હોવા, એ ખેતરમાં જ્યાં હાલ જ.
અલા 5 મિનિટ નું કહીને મારી છત્રી લઈ જાય, ક્ષેત્રમાં પહોંચી જાય એટલી વારમાં.
હોવા, હાલ જ મને મળ્યા, પાણી જોવા ગયા હી કોક.
ઓ તારી, આ લાલ્યો ને લાલ્યો મારી છત્રી લઈ જાય 5 મિનિટ નું કહીને તો. મારા ઘેર આવીને રોટલા ખાઈ દે પોહાય મને, પણ મારી છત્રી લઈ જાય ને મને નહીં પોહાતું કોઈ.
એવું હે? એ પેલા ડાયા જેવું કર્યું હે.
આ ડાયો મારા ઘેર આવ્યો તો છત્રી લેવા, તો મેં એને, હા ડાયો એ મારા ઘેર આવ્યો તો છત્રી લેવા, એને બી મેં ના પાડી દીધું.
અમન વાત મળી હતી. મારી છત્રી ને ઝૂંટાઈ લીધી હતી.
આ તો કોઈ બી થઈ જાય તો હું બીમાર બીમાર પડ્યો ને તો લાલિયાને તો હું હાથ માર્યો જ હું.
એવું હોય તો સતરમાં જ જાય રે હાલ.
હા, ખેતરમાં જાય ને હારું હેડ.
હોવા હોવા હા.
અલ્યા હું થોડો વહેલો ના આવ્યો તો પેલો જસલો દારૂડિયો તોડીને તોડીને મારા ખેતરમાં બધું પાણી આપવા દોત ને ખેતર પલટી જોત મારું.
એ લાલિયા,
અલ્યા કિરુબા તમે ચમ ઓયા?
શોખ થયો મન તો આવવાનો.
અલ્યા આવો શોખ ના રખાય, શરદી થઈ જાય તો મોતે થઈ જાઓ. લ્યા
તમે 2 મિનિટ નું કઈ ગયા હતા, ચલા 1 કલાક થયો આયા તમે હજી કણા?
હું તમારા ઘેર હાલવા આવવાનો હતો પણ શું થયું ખબર હે? પેલું જસલું દારૂડિયું નહીં, જસલું એ ખેતર હતું કે મારા ખેતરમાં પાણી આપવા દીધું.
હા
પછી મારું તો મગજ જ્યું, સીન જોવા ગયો છો, બે થાપો મારીને ચોફરે બધા જોવા મળ્યા.
હા, ચોફેર તો જોતા જ હોય ને, હાલ પબ્લિક કામ બધી હવા જો હે. કઈ ના જાઓ, કઈ ના જાઓ, છત્રી લઈને છત્રી હાલતા નહીં તમે.
એટલે છત્રી આલી એટલે તે કોઈ મોટું કામ નહીં કર્યું કિરણ્યા.
લાય લાય છત્રી, મારી છત્રી લાય. આઈ ગયો હે.
એક થાપ મારે તો બત્રી બત્રી દોત પડી જાય, એટલે ખબર નહીં પડતી તને?
મારા દોત પાડશે તું, મારા દોત પાડશે તે ખબર જ પડતી નહીં. છત્રી લઈ જાય ને અમારી ઉપર દાદાગીરી કરવી છે
એટલે છત્રી આલી ને એટલે તે કોઈ મોટું કામ નહીં કર્યું કિરણ્યા.
તો લાઈ દે ને છત્રી બજારમાંથી.
એટલે કિરુબા તમે તમારી છત્રી આલી નહીં, તમારી ગાડી આલી તે આટલા ઊંચા અવાજે બોલો લ્યા.
તો ઘેરથી લાઈ દે ને બજારમાં છત્રીઓ મળી તમારે.
એ કાકા, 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 શું થયું?
એટલે માલી તે લાવી દો. હું ઘેરથી ઉતાવળમાં હતો ને કિરુબા રહ્યા ને છત્રી તો આલી આલી મને અહીં માર્યો લે.
હા. હા. ચમ મારે યાર?
લે ચમ મારે પૂછો, ચમ મારે પેલા પૂછો.
ચમ મારે પૂછો તો કહો.
કલાક થઈ ગયો, 5 મિનિટનું કીધું કલાક થઈ ગયો.
સયા તા કાકો 5 મિનિટ મને કઈ ગયા કે છત્રી લઈને હું આવું 5 મિનિટમાં, 1 કલાક થઈ ગયો, હું રસ્તામાં પલળી ગયો તો બીમાર બીમાર પડ્યો તો ખર્ચો મિયો નથી લોત.
ચમ કાકા આવું કરો યાર તમે?
શું કરું, વરસાદ આવતો હતો, હું કદી કોઈના કન વસ્તુ નહીં માગતો. આ કિરુબા આ તો મન મળ્યું કે એટલે માગું કિરુબા કન જ
મારા ઘેર આવીને તમે ખાવ તો હું ખવડાવી દઈએ, પણ છત્રી તમે નહીં આલો. છત્રી તમે કીધું 5 મિનિટ નું કઈ ના આલું, 5 મિનિટ નું કઈ ના આલું, તમે આ કલાક થઈ ગયો તમારે.
ચમ આવું કરો લ્યા?
તે તો મોડા વેલું તો થાય, ખેતરમાં મોડા વેલું તો થાય, એવું થોડું હોય તે તરત થઈ જવાય.
હવે મોડા વહેલું થાય તો લેવાય ના. આજે આ ખેતરોમાં હું આવ્યો છું.
એટલે હું બીમાર થયો હોત તમારા ઘરવાળાનું પૂરું કરો?
અલ્યા બીમાર થઈ ગયો, કોઈ ભાજી નહીં ગયો, કોઈ હાથ નહીં ભાજ્યો, વરસાદમાં એવો તો કોઈ તું પડી નહીં ગયો લે.
હા તો તમે પૂરું કરવા આવો જ. હા આવો જ.
આવો જ લે તાર ભાઈ
એ લડો મત, લડો મત કાકા, લડો મત કાકા, લડો મત.
પૂરું કરવા આવો જ, વાત કરી રહી.
હવે જે થઈ ગઈ યાર.
એક તો ગુનો ઈયો ના પાછો ગરમી કરી પાછા ઉપર.
હા, એટલે એ તો થોડા થયા છે
હા
જોકા લે, ખોટા જોકા
કાકા, આપણી ભૂલ હે ભાઈ. ભાઈ ઝઘડો ના સારો લાગે કોક દાડા.
ના કરાય લે, ના કરાય. કાલ ચીડતા લગન આવી ના તો મારે છે ઉભા રહો તો આપણું તો બગડે કે.
તો સાચી વાત હે.
એટલે કિરુબા એવું કોઈ નહીં, આપણે તો એવું કોઈ નહીં.
હા તો તને ખબર પડી રાખવું.
ખોટું લાગ્યું, ખોટું લાગ્યું નહીં કે?
હ ખોટું ના લાગે, હું વરસાદનો પલળું બીમાર બીમાર થયો તો.
એ તો વાત સાચી યાર, આ પરડી વાત સાચી હોય ને કિરુબા, જૂઠું નહીં બોલે, વાત સાચી.
હા થોડું આમ સમજો.
હારું હેડો તાન.
હા રોડો. હા હા હા.
અમારી sadarpur team, હા તમારી ભાઈબંધી, હા.